હેલો મિત્રો, જય સ્વામિનારાયણ. અત્યારે અમે પહોંચી ગયા છીએ એક લગ્ન પ્રસંગમાં અને ત્યાં અત્યારે રાસ ગરબા છે. રાસ ગરબામાં છે ને બધા સોફા ઉપર ફરતા ફરતા બેઠા છે અને અમે બેસી ગયા છીએ ખુરશી ઉપર અને બધા રાસ ગરબાના રાહમાં છે. ડીજે જે ધીમું વાગે છે. બધા છે ને ફરતી રાઉન્ડમાં બેઠા છો. ટોટલ લોકો આમ જો બધા એ બધા બેઠા છે સોફે. આખું ગ્રાઉન્ડ છે, ફરતા ફરતા ચારે બાજુ બેઠા છે. અને આ બાજુ ડીજે ખાલી અત્યારે ધીમું ધીમું વાગે છે અને આ બાજુ આ બધા રાસ ગરબા લેવા વાળા જો કેવા બેઠા છે. અને અમારે આ જો મેડમ અહીંયા અમારી આગળ બેઠા છે, કેમ કે એ વાટ જોવે છે ક્યારે રાસ ગરબા ચાલુ થાય, એની વાટે છે. અમારી મોર બે ગયું છે કે ક્યારે અમારો વારો આવે રાસ ગરબા લેવાનો. તો ગાર્ડન તો એ મેદાન આખે આખું ખાલી છે, તો કોઈ છે ને, છોકરા રમે છે. હવે છોકરાઓ રમે છે આખા મેદાનમાં. હા મેડમ, ઓ મેડમ, એ મેડમ, હું તમારે રાસ ગરબા ક્યારે લેવા જવાના છે?
ઘરના લોકો આવે ત્યારે રેડી થવા ગયા છે.
તો તમને આમંત્રણ નથી દીધું?
દીધું હોય ત્યારે તો આવ્યા હોય અહીંયા.
તો પછી તમારે ચાલુ કરી દે, પણ તમારે ચાલુ કરી દેવાય ને રાસ ગરબા.
આપ્યું છે એણે. હમણાં કરવાના જ છે.
તો જાઓ જાઓ, તમે ત્રણ ચાર જણીઓ છો, ચાલુ કરી દો. હાલો. અ દયા ભાભી, તમે રાસ ગરબાને એવું ચાલુ કરો. હાલો. અરે તમે મોરિયા કેવા જાવ ને, સોફામાં તો મોર બેઠા છો.
મોર નહીં, વચ્ચે.
એ મોર જ કહેવાય, આગળ છોકરાઓ છે. અમારા ભાભીઓને બહુ શોખ છે રાસ ગરબા લેવાનો, પણ ગરદણી કોઈ ઊભા નથી થતા ને એને વાટે છે. એ જાય તો, એ જાય ને તો આ લોકો છે ને ચાલુ કરે એવું લાગે છે. આ બધા એની વાટે બેઠા છે. આમ ગણો તો આ નહીં, પણ બધા એની વાટે જ છે તો બધા, કેમ કે બધા એ જ્યાં લગ્ન છે પોતે બધા તો છે ને રાસ ઓલા અત્યારે બધા તૈયાર થવા ગયા છે, એટલે એના માટે આ બધું ઊભું છે અત્યારે. કેમ કે ટાઈમ તો થઈ ગયો છે રાસ ગરબા ચાલુ કરવાનો. પાછળ બધે વાગવા મળ્યું છે. અમારા વરણી પણ જો અહીંયા હિંચકા ખાય છે ખુરશીએ. કે એ રીતને પૂછ્યું હતું તા ભાઈ તાર રાસ ગરબા લેવાના છે, પણ ના પાડતો. તાર નથી લેવાના કે લેવાના છે? કેમ કે એને અમારે રાસ ગરબા લેવાનો શોખ ઓછો છે ને કોમેડી વિડીયા બનાવવાનો શોખ વધારે છે ને રાસ ગરબામાં એમાં બહુ ઇન્ટરેસ્ટ નથી લેતો એ. અને આ બાજુ અમારે ગ્રાંત ને એ બધા બેઠા છે. તો આ બધા મારા મિત્ર, આ રાસ ગરબા એક કોઈ લઈ એમ જો ખાલે ખાલે તૈયાર થઈને બે ગયા છે. તો આ બે હો,
લેવાના જ છે કેમ?
આ બે જણ નથી લેતા, જ્યાં હોય ત્યાં બેઠા હોય, ખાલી પૂછવીને તો એમ કે હા લેવાના છે એમ.
કે નો લે, અમારે તો લેવાના જ છે.
તમારે તો ખબર જ છે તમારે લેવાના છે, એ તો તમે વાટે જ છો.
અમે બે જોડી તો લેવાની જ છે.
હા ભાઈ, તમે વાટે જ બેઠી છો, મને ખબર જ છે. તો કોઈક લેવાનું ચાલુ કરે.
લેવાના. ઈ ભાભી તમારે ધ્યાન રાખવાનું, આરામ કરવાનો.
એને ડોક્ટરે આરામ કરવાનું કીધું છે. હમણાં કંઈક પગનું ઓલું હતું ને એટલે આરામ આપ્યો છે એને, એટલે હમણાં કાંઈ રાસ ગરબા એ નહીં લે. તો ચાલો મિત્રો, આવજો.
ગરબા લેવામાં આવી.